કીર્તિ પટેલ, તું ખજૂરભાઈનો વિરોધ કર, વિરોધ કરવાનું છોડી દેજે. ખજૂરભાઈ તો ઘણા ગરીબોના મકાન ઘણું કરી આલ્યું. પણ તું જો આજ ભાઈ ખજૂરભાઈનો વિરોધ કર્યો તો માં કસમ.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો હવે મારા ભાઈઓ, તમે સૌ લોકો જાણો છો ખજૂરભાઈનો વિવાદ છે એ દિવસે ને દિવસે વધુ વકરી રહ્યો છે, કેમ કે વિડીયો છે હજારો બની રહ્યા છે, પણ ખજૂરભાઈ અત્યારે ચૂપ છે અને એ પોતાનું જે કામ કરી રહ્યા છે એ લગાતાર પોતાનું કામ કરી રહ્યા છે. કીર્તિબેન પટેલ છે એ એક પછી એક નવા નવા ખુલાસાઓ કરે છે અને ખજૂરભાઈનું મૌન તોડાવવા માટે ઘણા બધા ખુલાસાઓ કર્યા છે, છતાંય ખજૂરભાઈ અત્યાર સુધી કોઈ મોટો ખુલાસો નથી કર્યો. પણ એની સાથે સાથે ખજૂરભાઈના જેટલા પણ ચાહક મિત્રો છે, ખજૂરભાઈના જેટલા ફેન છે, જેમના વિડીયો રોજ જોવે છે, એ લોકો હવે ઘરની બહાર આવ્યા છે અને કીર્તિ પટેલને શું કીધું છે એ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારો આ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે આ જ વિડીયો આપણા એક સબસ્ક્રાઈબર્સ ભાઈએ મને શેર કર્યો હતો કે અલ્કેશભાઈ તમે આ વિડીયો બનાવો, જેથી કરીને કીર્તિબેનને પણ ખબર પડે કે ખરેખર ખજૂરભાઈના સંદર્ભમાં ઘણા બધા લોકો છે. તો આ વિડીયો આપણા સબસ્ક્રાઈબર્સ ભાઈએ આપણને શેર કર્યો હતો. હવે હાલો સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરવું એ પહેલાં ખાસ કરીને તમને એક વિનંતી કરું કે આ વિડીયો છે એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે મળ્યો છે અને ખાસ કરીને આપણે કીર્તિબેનનો પણ વિરોધ નથી કરતા અને ખજૂરભાઈનો પણ વિરોધ નથી કરતા. આપણે ચાહીએ છીએ કે આ વિરોધ છે અહીંયા સમાપ્ત થાય, પણ જે ખુલાસાઓ થાય છે એ હું તમને બતાવતો હોઉં છું ને એ મારી ફરજ છે, કેમ કે તમે લોકો મારી સાથે જોડાયેલા છો એટલે મારે તમને આવા વિડીયો બતાવવા પડે, એ મારી ફરજ છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં નવા આવો છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આજે બે લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જવા જોઈએ મારા ભાઈઓ, ખાલી હજાર જ સબસ્ક્રાઈબર ઓછા છે, તો આજે મારા ભાઈઓ બે લાખ સબસ્ક્રાઈબર કરી નાખજો. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
કીર્તિ પટેલ, તું ખજૂરભાઈનો વિરોધ કર, વિરોધ કરવાનું છોડી દેજે. ખજૂરભાઈ તો ઘણા ગરીબોના મકાન ઘણું કરી આલ્યું. પણ તું જો આજ ભાઈ ખજૂરભાઈનો વિરોધ કર્યો તો માં કસમ તારી તો પડી જાહ.